અને જનકરાય સ્વયંવરનો પ્રસંગ પ્રતિજ્ઞા લીધેલી કે જે ધનુષ્યને પ્રત્યંચાને બાંધી દે એને હું સીતા પરણાવું. ધનુષ્ય અહંકાર છે. જ્યાં સુધી અહંકાર તૂટે નહીં ત્યાં સુધી ભક્તિ વરે નહીં. એટલે પહેલા અહંકારને તોડવા માટે પ્રભુ ત્યાં પધાર્યા. ઘણા બધા રાજાઓના અહંકાર તોડ્યા. ભગવાનને કોઈ વાતનો શોખ નથી, એક જ વાતનો શોખ છે, અભિમાન આવે એનું પતન કરવું. જેમ આપણને શોખ હોય ને કપડાનો સ્પ્રેનો, એમ ભગવાનને એક જ શોખ, અભિમાન આવે. ગર્વ કિયો સોહી નર હાયરો સિયા રામજી સે ગર્વ કિયો. અભિમાનનું પતન કરો. ઘણા રાજાઓ આવ્યા હતા, બધા રાજાઓએ મહેનત કરી, કોઈનાથી ધનુષ્ય એક તલભાર બી ઉપડ્યું નહીં. બધા રાજાઓના મદ તૂટી ગયા, નીચે બેસતા જાય, વળી આવે, વળી નીચે બેસતા જાય, આમ કોઈ રાજા બાકી ન રહ્યા. જનકરાયની ચિંતા વધવા લાગી અને જનકરાય ઊભા થઈને કહેવા લાગ્યા કે કોઈ વીર નથી આ ધનુષ્યને ભાંગી શકે, પૃથ્વી ક્ષત્રિય વિહીન થઈ ગઈ. અને જે આવા વચન કહ્યા ને ત્યાં તો લક્ષ્મણજીને કંઈક થાય. અને લક્ષ્મણજી આમ ઊભા થઈને કહેવા માંડ્યા, હે જનકરાય, રઘુકુળનો વીર જ્યાં બેઠો હોય ત્યાં આવા વચન ન કહેવા જોઈએ. આ તો મારા રામની આજ્ઞા નથી, નહીતર આવા ધનુષને ઉપાડીને બહાર ગાવ દોડ્યો જાવ. ધનુ બાણ ના ઉઠાવું તો મેં લખન ના કહાવું. બિલાડીના ટોપને ઉખેડી નાખે એમ ઉખેડી નાખું. રામે કહ્યું બેસી જા. કેમ? તો કે બોલાય નહીં, આ મર્યાદાનો અવતાર છે, અહીં કઈ બોલાય નહીં. લક્ષ્મણજી વળી નીચે બેસે, નહીં તો એને એમ થાય કે હમણાં ધનુષ્ય હું તોડી નાખું. એક એક મર્યાદાઓનું પાલન કર્યું છે. આ કથામાંથી જ શીખવા મળે. બધું જ જાણવા હોવા છતાં બી મૌન રહ્યા. ખબર હતી કે આ હમણાં આમ જ થશે, પણ છતાં બી મૌન રહેવું, આ સામર્થ્ય વ્યક્તિઓની નિશાનીઓ છે. બધું ખબર હોવા છતાં બી અમુક સમય મૌન થઈ જવું પડે. બધું જાણતા હોવા છતાં પણ અમુક સમય મૌન થવું. અમુક ચર્ચાઓ ચાલતી હોય ત્યાં એવી ચર્ચાઓ હાલતી હોય તો ત્યારે બી અમુક સમય મૌન થઈ જવું. આપણે એમાં બોલવાથી ક્યારેક મૂર્ખતામાં કમી.
ક્યાં બોલવું ને ક્યાં ન બોલવું એ ભી બહુ મહત્વનું છે. એટલે જુઓ, આપણામાં બે કહેવત છે, બોલે એના બોર વેચાય, ન બોલે એમાં નવ ગુણ. બે કહેવત છે, બે કહેવત પાછી સાચી છે. અમુક સમયે બોલવું જરૂરી ને અમુક સમયે મૌન રહેવું જરૂરી છે. મૌનમ સ્વીકૃતિ લક્ષણ, અમુક સમય મૌન ધારણ કરો. વિશ્વામિત્રજી આજ્ઞા કરી રામને અને રામજી ઊભા થયા. જાણે ઉદયાત પર્વતમાંથી એક સૂર્ય ઉગતો હોય એવી રીતે ધીમે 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 કરતા ઊભા થયા છે. કોઈ અહંકાર નહીં, કોઈ ગર્વ નહીં, કોઈ અભિમાન, માત્ર ગુરુએ આજ્ઞા કરી અને એ આજ્ઞાનું પાલન કરવા માટે ઊભા થયા. નમસ્કાર કર્યા ગુરુદેવને. ગુરુદેવની આજ્ઞા લઈ રામચંદ્રજી ધીમે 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 જ્યાં મંચ રાખ્યું હતું ધનુષ્યનું, એ મંચ ઉપર આવ્યા. સભાના રાજાઓને એમ થયું કે અમારાથી નથી તૂટ્યું, એ આ બાલકથી શું ધનુષ્ય તૂટશે? સીતાજીને ચિંતા થઈ ગઈ કે ખરેખર ધનુષ્ય તૂટશે કે નહીં. કેમ તો કે આ સીતાજીએ જોયા હતા વનમાં રામ પુષ્પ ચૂંટતા હતા ને તોય પરસેવો વળ્યો. જેને પુષ્પ ચૂંટતા જો પરસેવો વળ્યો હોય તો એ ધનુષ્યને કેમ તોડી શકે? આવી સીતાજીને પણ અંદર ભ્રાંતિ થઈ. સુનૈનાજી પ્રાર્થના કરવા લાગ્યા કે ખરેખર આ બાલક છે ને જો આનાથી ધનુષ્ય તૂટે તો ખરેખર હું પ્રભુનો પાળ માનીશ. આમ સુનૈનાજી પણ પ્રાર્થના કરવા લાગ્યા. અને લક્ષ્મણજી પગ વડે જમીનને દબાવવા લાગ્યા કે કદાચ ધનુષ્ય તૂટશે તો જમીન નીચે પડી ન જાય, એટલા માટે લક્ષ્મણજી એને સ્થિર કરીને બેઠા છે. બધા જ પોતપોતાના કાર્યમાં વ્યસ્ત બની ગયા. આ બાજુ ધનુષ્યને આવી પાંચ વખત પરિક્રમા કરી અને જ્યાં આમ ધનુષ્યને ઉઠાવ્યું ત્યાં તો ટંકાર સાથે ધનુષ્યનો ભંગ થયો. આકાશમાંથી જય જયકાર થયો. શ્રી રામચંદ્ર ભગવાન
કી.
ટંકાર સાથે બે ટુકડા થઈ ગયા, ધનુષ્ય નીચે પડી ગયું. બધા કે ધનુષ્યને કે કાં રામનાથમાં ગયું તો શું થયું, તૂટી ગયું ને? ધનુષ્ય કે ભલે ને તૂટી ગયું, પણ અત્યારે તો રામના ચરણમાં છું, આનાથી મોટો બીજો કયો નફો હોય? તૂટી જવું પણ ભગવાનના ચરણમાં હોય એનાથી મોટો બીજો કોઈ સોદો નથી. પ્રભુના ચરણમાં ધનુષ્ય. અને એ સમયે સીતાજી જયમાલા લઈને આવે છે. માલાનું આરોપણ કરવું છે, પણ રામ ઊંચા છે, સીતા નીચા છે, નમતા નથી, માળા કેમ પહેરાવી? જયમાલા એટલે કે રામ જય થયા એટલે એને એના માટે માલા ધારણ કરે.
બે સામસામા ઊભા છે. ભગવાન લક્ષ્મણજીએ વિચાર્યું કે આ કઈએ પૂરું થાય. લક્ષ્મણજીએ યુક્તિ કરી, ગડગડતી દોટ કાઢી રામના ચરણમાં પડી ગયા અને રામ ઉઠાવવા નીચે નહીમાં ત્યાં સીતાજીએ માલા પહેરાવી દીધી. આનો અર્થ એમ થાય કે જ્યાં સુધી ભક્ત ભગવાનને નમે નહીં ત્યાં સુધી ભક્તિ માળા પહેરાવી શકે નહીં. જ્યારે ભગવાનને નમે ત્યારે જ ભક્તિ માલા આરોહી શકે. સિય જય માલા આરોહી. ખૂબ ખૂબ આનંદ થયો. હવે તો આમ ઘા કરીને માળા પહેરાવી, આખી જિંદગી ઘા જ થતા હોય. એવું જોયું છે આપણે. નિશાનબાજ તો હોય જ પહેલેથી, એટલે ડોકમાં જ જાય. આવું બંધ કરજો, આવું નહીં કરતા. ત્યાં રામ અને સીતાનું સન્માન છે, લક્ષ્મી અને નારાયણનું સન્માન છે, કૃષ્ણ રૂક્ષ્મણીનું સન્માન છે ત્યાં. એની માટે જયમાલા છે. માલાનો અર્થ, માલાની વાત આવી છે, હાર નથી પહેરાવી. આપણે શું શબ્દ વાપરીએ? કન્યાને હાર પહેરાવવા મોકલો, હાર પહેરાવવા, સમજી ગયા? હાર, એક એકની સંધિ છૂટી પાડીને તમને કહેવું પડશે. એટલે હાર શબ્દનો પ્રયોગ નહીં કરતા. શું શું પ્રયોગ કરશો હવે? ઊંચે અવાજે બોલો. હા, બસ માલા, માલા આરોહી, માલા શબ્દનો પ્રયોગ કરવાનો. તો હાર પહેરાવી દો, તમને હરાવી દો આખી જિંદગી. સીતાજીએ જયમાલા પહેરાવી. દશરથ રાજા જાન લઈને પધારે, વિવાહ થયા. ચારેય ભાઈઓના એક સાથે થયા, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. આ બાજુ સીતાજી, માંડવી, શ્રુતકીર્તિ અને ઉર્મિલા, ચારેયના વિવાહ થયા છે એક સાથે. બે ચારે ચારના લગ્ન થઈ. સીતાજી પરણી અને અયોધ્યા પધારે છે. ચારેયના વિવાહ થઈ ગયા એટલે દશરથ રાજાએ વિચાર્યું કે હવે મારે જવાબદારીમાંથી મુક્ત થઈ જવું જોઈએ. ટૂંકમાં રામ દર્શન થોડુંક આપણે કરીએ.
જવાબદારીમાંથી મુક્ત થવું એટલે કે હવે રામને રાજ્યાભિષેક કરાવી દેવો. વશિષ્ઠજી પાસે આવીને કહ્યું, મહારાજ મુહૂર્ત કાઢો. કેમ? તો કે રામને રાજ્યાભિષેક કરાવવો છે. તો કે તો એમાં મુહૂર્ત જ ન કાઢવાનું હોય. કેમ? તો કે જે દિવસે રામ રાજા બને એ જ સારામાં સારો દિવસ. જે દિવસે રામ રાજ્યની સ્થાપના થાય એ જ ઉત્તમમાં ઉત્તમ દિવસ છે. જેથી આ હૃદયમાં રામ રાજ્યની સ્થાપના થાય ને તેથી જ ઉત્તમમાં ઉત્તમ દિવસ ગણજો. બાકી બધા દિવસ ફેલ, હા, ફેલ્યોર. જિંદગીનું ડાયરીનું પાનું ફાડતા પહેલા વિચાર કરજો કે તમારી જિંદગીનો એક દિવસ ઓછો થઈ ગયો. એ બધા દિવસ ફેલ ગણાય. હા, જે દિવસે રામ રાજ્યની હૃદયમાં સ્થાપના થઈ જાય તે દિવસે જ ઉત્તમમાં ઉત્તમ દિવસ કયો. કૌશલ્યા માતાને છેલ્લે રામચંદ્રજી મળવા આવ્યા ને ચૌદ વર્ષ પૂરા કરીને, અને પછી કહ્યું કે માં શું જોઈએ? ત્યારે કૌશલ્યા માતાએ કહ્યું, કાંઈ નથી જોતું, પણ ચૌદ વર્ષ તારા દર્શન વગર કાઢ્યા ને એ મારી જિંદગીમાંથી બાદ કરી નાખજે, બસ આટલું જ જોઈએ છે.